એસસી એસટી બિઝનેસ સમિટનું આજે ગાંધીનગરના ફનલેન્ડ પાર્ટી પ્લોટમાં આયોજન થઈ રહ્યું છે. ગુજરાત સરકારના સહયોગથી આજનો આ કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા છે, જેમાં ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ પણ અહીંયા આવ્યા છે. તો આજે એમને પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા છે. તો આ કાર્યક્રમ જે ગુજરાત સરકારના સાથ અને સહયોગથી થઈ રહ્યા છે, તો આપ મેડમ આ કાર્યક્રમમાં અહીંયા મહેમાન તરીકે આવ્યા છો, તો આપ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કંઈક બે શબ્દો કહો.
આજે ગાંધીનગરમાં સેક્ટર 28 ગાર્ડનની અંદર એસસી એસટી જે ઉદ્યોગીકરણ માટેનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, એમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો છે. ગુજરાત સરકારના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, તેમજ સમાજના સર્વ પદાધિકારીઓ દ્વારા પણ આ કાર્યક્રમને સફળ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સરકારની યોજનાઓ જે ઉદ્યોગીકરણને, નાના નાના ઉદ્યોગોને પણ કેવી રીતે ગ્રાન્ટનો ઉપયોગ કરવો, સરકારની સહાયતાનો ઉપયોગ કરીને નાના નાના ઉદ્યોગો થકી કેવી રીતે ફર્સ્ટ સ્ટેપ ઉઠાવીને કેવી રીતે આગળ વધવું, એના માટેનું માર્ગદર્શન આજે સમગ્ર દિવસની અંદર સમગ્ર સમાજને પૂરું પાડવામાં આવશે. તેમજ સરકારની યોજનાઓનો કેવી રીતે લાભ લેવો, કઈ કઈ યોજનાઓ છે અને યોજનાઓ થકી કેવી રીતે સમાજના ઉત્કર્ષ માટે આગળ વધવું, એ સમગ્ર ચર્ચા આજના દિવસમાં થવાની છે. એમાં સહભાગી થવાનો અવસર મળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ રીટાબેન. આ છે સર, આપ પણ અમારા આજના એસસી એસટી બિઝનેસ સમિટમાં અહીંયા પધાર્યા છો અને મહેમાન બનાવ્યા છે, અને ખાસ કરીને ગુજરાતનો જે શોષિત વર્ગ હતો, કચડાયેલો વર્ગ હતો, જે આઉટ ઓફ કાસ્ટ વર્ગ હતો, એને ગુજરાત સરકારે જે સાથ અને સહયોગ આપી અને બિઝનેસનું એક રૂપ આપ્યું છે, આ બાબતે અમારો સંદેશ શું આપવા માંગો છો?
આજે એસસી એસટી સમિટ ગાંધીનગર ખાતે જેનું આયોજન કરવામાં આવી રહ્યું છે, સૌપ્રથમ તો એનો હું ખૂબ શુભેચ્છા પાઠવું છું અને મને વિશ્વાસ છે કે આજના દિવસની જે આખી પ્રક્રિયા થશે એમાં અનેક યુવાનોને નવા ઉદ્યોગો સ્થાપવાની પ્રેરણા મળશે, પ્રોત્સાહન મળશે. હવે આપે જે કહ્યું તો ગુજરાત સરકારે અને ભારત સરકારે એસસી એસટી ક્ષેત્રના લઘુ ઉદ્યોગો સ્થાપે, ઉદ્યોગપતિ બને એ માટે વિવિધ યોજનાઓ જાહેર કરી છે. અનેક મુદ્રા લોનથી માંડીને અનેક સહાય કરવાની વ્યવસ્થા કરી છે અને તેનો પૂરો લાભ મળી શકે અને એસસી એસટી વર્ગમાંથી વધુમાં વધુ યુવાનો પોતાનો ઉદ્યોગ સ્થાપે અને એમ્પ્લોયમેન્ટ જનરેટ કરનાર બને એવો સરકારનો જે હેતુ છે એને આ એક વધુ મજબૂતી આપવા માટે અહીંયા આગળ ગાંધીનગરમાં આ સમિટ યોજવામાં આવી રહ્યો છે. તેના માટે હું આયોજકોને ખૂબ અભિનંદન આપું છું.
ધન્યવાદ સર. આ છે અમારી સાથે અશ્વિનભાઈ બેન્કર, કે જેઓ વર્ષોથી એસસી એસટીના માટે ખૂબ જ મહેનતી રીતે કામ કરી રહ્યા છે અને આ કાર્યક્રમના મુખ્ય સંયોજક છે, અને એમણે ખૂબ મહેનત કરીને આને સફળ બનાવવામાં બહુ ભગીરથ કામ કર્યું છે. એવા અશ્વિનભાઈ બેન્કર, આપ સર શું કહેવા માંગો છો?
આજે આનંદ થાય છે કે આજે રાજુભાઈ એમણે આ પ્રયાસ કર્યો, 7-7 વર્ષથી મહેનત કરતા હતા ત્યારે આ સફળતા દેખાય છે.
ગુજરાતના બધા જ એમએસએમઈ નોંધાયેલા ઉદ્યોગકારોને એમણે બોલાવ્યા છે અને આ ઉત્સવ એટલો ઉત્સાહવર્ધક છે કે ગુજરાતને ગ્રોથ એન્જિન તરફ જવા અનુસૂચિત જાતિ જનજાતિનો સિંહ ફાળો થશે. એટલે અનુસૂચિત જાતિ જનજાતિના ઉદ્યોગકારોને બોલાવી આજે ઉદ્યોગ સમિટ બનાવી છે, એને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અત્યારે આપણી વચ્ચે નાણાં પંચના અધ્યક્ષ માન્ય યમલભાઈ શાહ સાહેબ, યમલભાઈ વ્યાસ સાહેબ આવ્યા, એમણે કહ્યું છે, હવે જો ગુજરાતના નાણાંની જે વાત છે ત્યારે સ્વાભાવિક છે કે અનુસૂચિત જાતિ જનજાતિના ભાગે આવતો નાણાં એ પણ આપણને આ તબક્કેથી વિશેષ ચિંતા કરીને મળવાના છે. ત્યારે નાણાંની ચિંતા નથી, હવે આપણે આયોજન કરવાનું છે અને આયોજન કરી અને ખૂબ આગળ વધવાનું છે. અત્યારે માન્ય ધારાસભ્ય સાહેબ રીટાબેન પણ આપણી વચ્ચે છે, એમણે પણ ઉત્સાહવર્ધક વાત કરી. આપણી વચ્ચે ગવઈ સાહેબ આવ્યા છે, જે ભારતના નામી ઉદ્યોગપતિ છે, અનુસૂચિત જાતિ સમાજમાંથી આવે છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ એમના સન્માન કર્યા છે. તો આ બધા ઉત્સાહવર્ધક આપણને મદદ કરી રહ્યા છે, ત્યારે આ સમિટની સફળતા નિશ્ચિત છે. હું વિશેષ વાત કરું, સવારે 8:30 વાગે માન્ય મુખ્યમંત્રી સાહેબનો ફોન આવ્યો મારી પર કે અશ્વિનભાઈ, મારે દિલ્હી જવાનું છે અને હું દિલ્હી જઈ શકું છું, જવા માટે આ કાર્યક્રમમાં આવી નથી શકતો, પણ મારી ખૂબ શુભેચ્છા છે અને આ મિત્રો સફળ થયા પછી મારા બંગલે ભોજન માટે આમંત્રિત કરું છું. તો એ રીતે મુખ્યમંત્રી સાહેબે પણ આ કાર્યક્રમને શુભેચ્છા પાઠવી છે. તો ચોક્કસ આ કાર્યક્રમ છે એ સફળ થવાનો છે. સૌને શુભેચ્છા, કેટી સાહેબને શુભેચ્છા, તમને બધાને શુભેચ્છા.
ધન્યવાદ સર. અશ્વિનભાઈ, સાથે સાથે કેટી વાઘેલા સર છે.
સલાહકાર કેટી વાઘેલા, સલાહકાર આ સમિટના. મારું ખાસ જે કહેવાનું છે, અનુસૂચિત જાતિ જનજાતિના જે યુવા વર્ગ છે, એ યુવા વર્ગ જે નોકરીઓ તરફ છે, પણ હવે બિઝનેસ તરફ પણ વળવાનું છે અને એના માટે આવા મહાનુભાવો આવ્યા છે, ઉદ્યોગપતિઓ આવ્યા છે, જે પ્રોત્સાહિત કરી રહ્યા છે. ત્યારે હું આજના અનુસૂચિત જાતિના યુવા વર્ગને વિનંતી કરું છું કે આવો, આ બિઝનેસમાં જોડાઓ, બિઝનેસ કરો, બિઝનેસમાં આગળ વધો એવી વિનંતી સાથે ભારત માતા કી જય. સરકારનો સહકાર છે, સરકાર પણ આપણી સાથે છે. અશ્વિનભાઈ જેમ કીધું કે માનનીય મુખ્યમંત્રીશ્રીનો સંદેશો આવ્યો, નાણાં પંચના ચેરમેન આપણી સાથે છે, વત્તા ધારાસભ્યશ્રી, મેયરશ્રી આવી રહ્યા છે અને મંત્રીશ્રીઓ પણ આપણી સાથે છે. ત્યારે આપણે આયોજન એકદમ સુદૃઢ કરીને આ દિશામાં આગળ વધવાનું છે એવી મારી વિનંતી છે.
સુતરિયા સાહેબ.
Thank you very much. બધા આવ્યા છે એ બદલ બધાને હું મારી શુભેચ્છા પાઠવું છું અને દેશના જે નવયુવાનો છે એમને મારો એક જ સંદેશ છે કે એ હવે બિઝનેસ તરફ વળો. Best of luck.